અકસ્માતને પગલે ઉધના નંદુરબાર અને ભુસાવલથી તાત્કાલિક એક્સિડન્ટ રિલીફ ટ્રેન ઘટના ઘટનાસ્થળ પર મોકલાઈ હતી રેલવે લાઇનથી ડબ્બા હટાવ્યા તથા ટ્રેકની મરમત કામગીરી તાત્કાલિક શરૂ કરાઈ હતી પશ્ચિમ રેલવેના વરિષ્ઠ અધિકારી સૂત્રોએ કહ્યું કે કોઈ પણ પ્રકારની જાનહાની થઈ નથી પરંતુ બંને લાઇનથી અવરજવર કરતી અમુક ટ્રેનો રદ કરાઈ જ્યારે અમુક ટ્રેનોને શોર્ટ ટર્મિનેટ કરાઈ હતી મારું નામ આરિન પટેલ છે અત્યારે છે ને પ્રયાગરાજની ટિકિટ બુક કરાવેલી હતી પણ સવારે અમે આવ્યા તમને કોઈ પાંચ ચાર વાગે ત્યાંથી ઉઠીને અમરોલીથી પણ અત્યારે ત્યાં ટ્રેનનો ટાઈમ એ લોકોએ કીધું કે બાર ને પિસ્તાલીસે જશે હવે બાર ને પિસ્તાલીસે પછી અગિયાર વાગે આવ્યા પાછા અહીંયા અમે તો આવે કે છે સાત વાગે સાંજે જશે તો અમારે શું કે ત્યાંથી અમરોલીથી અહીંયા આવવાનું જવાનું અને અહીંયા વેઇટિંગ રૂમની કોઈ વ્યવસ્થા છે નહીં એટલે બહુ તકલીફ પડે છે અને ઘણા બધા મુસાફરો છે તમને કહું તમે જોઈ શકો છો કે પ્લેટફોર્મ પર ટ્રેનને વેઇટ કરીને બેઠેલા છે કોઈ સુવિધા નથી તમે જુઓ છો તમને કહો અત્યારે કોઈ તાપની ગરમીની અંદર વેઇટિંગ ની આપણા પૂછવા ગયા હતા કે વેઇટિંગ રૂમ છે નહીં કે પેલો ખાડો ખોદેલો છે એના અંદર જવાય એવું છે નહીં કે એવી વાત કરી છે कल्पेश बारोट पूर्व सभ्य जेडारूसी वेस्टर्न રેલવે અમલેર ખાતે જે માલગાડી પડી બનાવ બનેલો હતો એને કારણે સમગ્ર વિસ્તારમાં પેસેન્જર હેરાન ખાસ કરી ઉડનાની વાત કરીએ લાંબા રૂટની જે ગાડી હોય છે એ ઉધના સ્ટેશન ઉપર ઉપડે છે ત્યારે સવારે જે પાંચ પેસર ગાડી હતી હમસવર એક્સપ્રેસ ઉધના ઉધના એ ગાડી સવારે કે ગાડી સાડા પાંચ ઉપર સાડા પાંચના ના બદલે કે ભાઈ પોણા બાર વાગે ઉપર છે પોણા બાર વાગે જયારે પેસેન્જર પાછા ત્યારે કે જે ગાડી સાંજે સાત વાગે ઉપર છે પંદર પંદર વીસ વીસ કલાક સુધી ગાડીઓ લેટ છે એની સામે રેલવે પ્રશાસન તરફથી કોઈ સુવિધા કરવામાં આવી નથી કોઈ જાહેરાત કરવામાં આવતી આપ જોઈ શકો છો કે હજારો પેસેન્જર પ્લેટફોર્મ પર આ ગરમીમાં પ્લેટફોર્મ પર સુધીને ટાઈમ પસાર કર્યા છે રેલવે પ્રશાસન તરફથી સુવિધા કરવામાં આવી જોઈએ તો સુવિધા છે નહીં પેસેન્જર આમ પોકારી ચૂક્યા છે અને જે ગાડી લેટ છે કઈ ગાડી કેન્સલ છે એ બી જાણ નથી કરતા હું અહીંયા આવીને એક કલાકથી સ્ટેશન પર ફોન કરું છું અધિકારી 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 ફોન પણ પણ તૈયાર એસી કરે છે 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 થાય ખરેખર જેને તકલીફ એ સુવિધા સમય સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ